દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું રાહુલ ગાંધીની BHARAT JODO ન્યાય યાત્રાને લઈને અલીપુરા ચાર રસ્તા પર કોંગ્રેસના કાર્યકર્તાઓના ભારે ઉત્સાહ જોવા મળ્યો છે. પોલીસનો ચાપતો બંદોબસ્ત છે તે મૂકી દેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો, અત્યારે આ દોરી લગાવવામાં આવી છે અને BHARAT JODO ન્યાય યાત્રા તમે જોઈ શકો છો, પોલીસ મોટી સંખ્યામાં અહીં ઉપસ્થિત છે. પોલીસ કમાન્ડો સહિત કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે, તમામ કાર્યકર્તાઓ અહીં મોટી સંખ્યામાં પહોંચી ગયા છે. અલીપુરા ચાર રસ્તા ઉપર પણ ખૂબ જ મોટી સંખ્યામાં લોકો અહીં હાજર રહ્યા છે અને તે છોટાઉદેપુરના અલીપુરા ચાર રસ્તા પર આ BHARAT JODO ન્યાય યાત્રાને લઈને રાહુલ ગાંધી છે તે અહીં આવી રહ્યા છે અને જેઓની તૈયારી શરૂ થઈ ગઈ છે. અને અહીં તમે જોશો, આદિવાસી વેશભૂષા સાથે નાની નાની જે BHARAT JODO ન્યાય યાત્રાના જે આદિવાસી વેશભૂષા સાથે તેઓનું સ્વાગત કરી રહ્યા છે. સ્વાગત માટે તેઓ અહીં પહોંચી ગયા છે અને તમે જોઈ શકો છો, અત્યારે વિવિધ વિભાગના જે કર્મચારીઓ છે, પોલીસ વિભાગ છે, કમાન્ડો છે, અહીં પહોંચી ગયા છે અને તેઓનું સ્વાગત કરવા માટે અહીં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અને તેઓનું સ્વાગત કરવામાં આવશે. અને બોડેલીના અલીપુરા ચાર રસ્તા ઉપર પોલીસનો ચાપતો બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યો છે. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે હાજર છે અને તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તમે જોઈ શકો છો, અત્યારે એક રેલી સ્વરૂપમાં કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે અહીંયા અલીપુરા ચાર રસ્તા પર પહોંચી ગયા છે અને તેઓનું ભવ્ય સ્વાગત કરી રહ્યા છે. ખાસ કરીને જે છોટાઉદેપુર આદિવાસી વિસ્તાર છે અને આદિવાસી વિસ્તારની અંદર આદિવાસી વેશભૂષા સાથે કેટલીક જે બાળકીઓ છે તેઓનું સ્વાગત કરવાના છે. અને તમે જોઈ શકો છો, ચારે તરફ દોરી લગાવી દેવામાં આવી છે અને રાહુલ ગાંધીની જે યાત્રા છે તે અહીં થોડી વારમાં પ્રવેશશે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસનો ખાસ બંદોબસ્ત પણ મૂકી દેવામાં. તમે જોઈ શકો છો, BHARAT JODO ન્યાય યાત્રા બોડેલીના અલીપુરા ચાર રસ્તા પર છે અને તેઓનું ભવ્ય સ્વાગત છે તે કરવામાં આવશે. BHARAT JODO ન્યાય યાત્રા આજે અલીપુરા ચાર રસ્તા પર છે, શું કહેશો?
દેશના નેતા, સંઘર્ષના નેતા રાહુલજી ગાંધી જ્યારે ગુજરાતમાં BHARAT JODO ન્યાય યાત્રા આવી છે ત્યારે બોડેલીમાં અલીપુરા સર્કલ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ પરિવારના તમામ મિત્રો અહીં એમનું સ્વાગત કરવા ઊભા છે. આ યાત્રા અન્યાયની સામે છે. જેવી રીતે BHARAT JODO યાત્રાને જે કન્યાકુમારીથી કાશ્મીરની યાત્રાને જે સફળતા મળી અને ત્યારબાદ આખા દેશમાં જે તમે જુઓ કે કોંગ્રેસ પ્રત્યે અને એક સત્તા પક્ષના વિરોધમાં જે એક માહોલ બન્યો, આજે કર્ણાટકા હોય, તેલંગાના હોય, ત્યાં સરકાર કોંગ્રેસની આવી અને એવી રીતે આ મુંબઈથી મણિપુરની જે યાત્રા છે, આ યાત્રામાં પણ લોકોમાં એક જોશ ને ઉત્સાહ છે. પ્રજા આજે દુઃખી છે, કારણ કે પ્રજા સાથે ભ્રષ્ટાચારનો અન્યાય થઈ રહ્યો છે, પ્રજા સાથે મોંઘવારીનો અન્યાય થઈ રહ્યો છે, યુવાનો બેરોજગાર છે. ત્યારે આ બધા પ્રશ્નો લઈને અમારા નેતા નીકળ્યા છે. ત્યારે તમામ શહેર કોંગ્રેસ પરિવાર અહીંયા ઉપસ્થિત છે, એમના હાથ મજબૂત કરવા અને એમનું સ્વાગત કરવા અને એમની સાથે યાત્રામાં જોડાવા માટે.
યાત્રા જે હાલ ચાલી રહી છે આદિવાસી વિસ્તારની અંદર, લોકસભાની ચૂંટણીને શું અસર પડશે?
કોંગ્રેસ પક્ષની સ્થાપના જ્યારે 28 ડિસેમ્બર 1885માં થઈ ત્યારે સત્તા માટે નથી થઈ, સેવા માટે થઈ હતી. અમે કોઈ ચૂંટણી માટે કામ નથી કરતા, સેવા માટે કરીએ છીએ અને આ અમારો અવિરત જે સેવાનો રથ છે ચાલતો રહેશે. ચૂંટણી તો આવે ને જાય, પરંતુ આ વખતે પ્રજાએ મન બનાવ્યું છે કે પરિવર્તન લાવીશું, કારણ કે 10 વર્ષના ભાજપના શાસનમાં, કુશાસનમાં પ્રજા થાકી ગઈ છે, કંટાળી ગઈ છે અને બેરોજગારી, મોંઘવારી જેવો જે ભાર પ્રજાના માથે પડ્યો છે ત્યારે ગરીબ અને મધ્યમ વર્ગ વધારે દુઃખી છે. શિક્ષણના, આરોગ્યના ઠેકાણા નથી. ત્યારે આ લોકો મોટી મોટી વાતો કરે, જાહેરાતો કરે છે, પરંતુ જમીન પર તમે જ્યારે જાઓ ત્યારે પ્રજા ખરેખર દુઃખી છે અને એના માટે રાહુલજી ગાંધી આ પ્રજાને ન્યાય આપવા માટે નીકળ્યા છે.
અત્યારે લોકસભાની ચૂંટણી પહેલા ઘણા બધા મોટા નેતાઓ છે તે ભાજપમાં જતા રહ્યા છે, શું અસર પડશે?
કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા આજે પણ કોંગ્રેસમાં કામ કરે છે, મહેનત કરે છે. હું સલામ કરું છું કોંગ્રેસના લાખો કાર્યકર્તાઓને. કાર્યકર્તા નથી વેચાતો, કાર્યકર્તા નથી જતો. જે નેતાઓ ગયા છે એ નેતાઓને કાર્યકર્તાઓએ ચૂંટાઈને મોકલ્યા હતા. એ નેતાઓ એમના જાત પર નહોતા લડ્યા, અપક્ષ જીતીને બતાવે. કોંગ્રેસના મેન્ડેટ પર જીત્યા હતા અને જીત્યા પછી આજે ભારતીય જનતા પાર્ટી જે લૂંટ કરી રહી છે, જે ડકેત કરી રહી છે, મને તો બીજેપીના કાર્યકર્તા પર દયા આવે છે કે જે બીજેપીનો કાર્યકર્તા ચણા મમરા ખાઈને ચપ્પલ ઘસાઈ ગયા, મહેનત કરી હશે, એ કાર્યકર્તાનો નંબર ભાજપમાં ક્યારે આવશે? જો આવી રીતે તમે તૈયાર થાળીમાં જ કોંગ્રેસના ચૂંટાયેલા લોકોને લઈ આવશો. બીજેપી પાસે નેતા નથી, એમની પાસે કાર્યકર્તા નથી. કોંગ્રેસ પક્ષના મેન્ડેટ પર જે લોકો જીત્યા છે એમને જે પણ ધાક ધમકી કે ડરાઈને કે લોભ લાલચ આપીને લઈ ગયા છે એ ભારતીય જનતા પાર્ટીનો વિષય છે. પરંતુ કાર્યકર્તા આજે પણ કોંગ્રેસમાં છે અને કાર્યકર્તાની પાર્ટી છે કોંગ્રેસ, અને કાર્યકર્તાઓથી જ કોંગ્રેસ આવનારી ચૂંટણીમાં જીતવાની છે.